આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રવાસન પ્રોજેક્ટ હેઠળ વિકાસ પામનારા યાત્રાધામ ચાંદોદ પાસેના ઐતિહાસિક તેન તલાવના વિકાસ અર્થે જ સરકાર દ્વારા વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તળાવ ફરતે બાગ બગીચા, રમતગમતની સુવિધા, પાર્કિંગ ઉપરાંતની વિવિધ સગવડો ઊભી કરવામાં આવશે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને જિલ્લા આયોજન અધિકારી તથા સંલગ્ન માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરોની પ્રતિનિધિત્વ તથા મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર દ્વારા જ પ્રવાસન પ્રોજેક્ટ હેઠળ તેન તલાવના વિકાસ માટે તમામ સ્થળોની મુલાકાત લેવામાં આવી છે. સાથે જ સર્વે કરવામાં આવ્યો છે. સરકારમાં દરખાસ્ત મોકલવામાં પણ આવી છે, જેથી સુવિધાસભર વિકાસ માટે વધુ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. 1 નવેમ્બર 2023ના રોજ 107 લાખ રૂપિયાના પ્રોજેક્ટ માટેની મંજૂરી મળતા કુલ 307 લાખ રૂપિયા જિલ્લા કલેક્ટર એબી ગોરની દેખરેખ હેઠળ ઐતિહાસિક તેન તલાવના પ્રોજેક્ટની કામગીરી આગામી સમયમાં જ હાથ ધરાશે તેવી માહિતી સામે આવી રહી છે. વધુમાં જ શૈલેષભાઈ મહેતા દ્વારા જ માહિતી આપવામાં આવી છે.
ઐતિહાસિક દર્ભાવતી નગરીના હીરાબાગોળ હીરા કડિયાના નામથી ઓળખાય અને તેન તલાવ એ હીરા કડિયાની પ્રેમિકા તેનના નામથી ઓળખાતું એ તળાવ ઐતિહાસિક તળાવ હોવાથી અત્યારે એમાં પાણી નથી. એના બ્યુટિફિકેશનનો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. 2017-18માં આની રજૂઆત કરતાં 2 કરોડ રૂપિયા સરકાર તરફથી મંજૂર થયા હતા, પરંતુ કોવિડનો સમય આવ્યો અને કોવિડના સમયમાં કોઈએ ટેન્ડર ના ભર્યું એટલે ગ્રાન્ટમાં પ્રશ્ન ઉપસ્થિત થતા ફરીવાર મુખ્યમંત્રી શ્રી અને યાત્રાધામ વિકાસના મંત્રી શ્રી મુળુભાઈ બેરા સમક્ષ રજૂઆત કરતા એમના દ્વારા વ્યક્તિગત રસ લઈને 307 લાખ એટલે કે 3 કરોડ 7 લાખ રૂપિયા તેન તળાવના બ્યુટિફિકેશન માટે મંજૂર કરવામાં આવ્યા છે. સાથે સાથે જ મુખ્યમંત્રીશ્રીએ સૂચના પણ આપી છે કે આ તળાવો જે કેનાલથી 3 કિલોમીટર સુધીના ડિસ્ટન્સ પર હોય તમામમાં જરૂર પડે પાણીની પાઇપો નાખીને પણ પાણી ભરવું, એમાં તેન તળાવનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને નર્મદા કેનાલમાંથી તેન તળાવ કાયમ માટે પાણીથી ભરપૂર રહે એના માટેનું પણ આયોજન છે. નર્મદા નિગમના અધિકારીઓ મારફત ગ્રેવિટીથી અહીંયાથી પાણી ત્યાં પહોંચે નહીં એવી રજૂઆત કરવામાં આવી છે, પણ અમે એનો કંઈક બીજો રસ્તો વિચારી રહ્યા છે. સ્થાનિક ગામના આગેવાનોની સાથે બેસીને આમાં કઈ રીતે તેન તળાવ પાણીથી પણ ભરેલું રહે એના માટે પણ કાર્યવાહી કરવામાં આવશે.
હું આપના મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યાત્રાધામ વિકાસના મંત્રી શ્રી મુળુભાઈ બેરાનો હૃદયથી આભાર માનું છું કે વર્ષોની જે સમસ્યા હતી, વર્ષોથી જે લોકોની લાગણી અને માંગણી હતી, એ ત્રણ તળાવ માટે 3 કરોડ 7 લાખ ફાળવ્યા છે અને મુખ્યમંત્રીશ્રીએ તળાવમાં પાણી ભરાય એના માટે પણ અંગત રસ લઈ રહ્યા છે. એટલે આ તળાવ જ્યારે તૈયાર થશે ત્યારે એક ખૂબ રમણીય સ્થળ એક ઊભું થશે અને ડભોઈ જે દર્ભાવતી તરફ લઈ જવાનો પ્રયાસ કરે છે એમાં એક ગૌરવરૂપ સ્થાન તેન તળાવનું હશે.